કે નંદોત્સવ જે આપણે ઉજવીએ છીએ તેમાં મૂળ આપણો ભાવ કયો છે? મૂળ ભાવ આપણે એમ નથી કહેતા કે કૃષ્ણને ત્યાં, નંદ યશોદાજીને ત્યાં જે કૃષ્ણ જન્મ્યા તે નંદ યશોદાજીના પાંચ હજાર વર્ષ જૂના ઉત્સવને, તેથી જ પુષ્ટિમાર્ગનો દરેક વ્યક્તિ આ વાતને જાણતો હશે કે આપણે બે વસ્તુ ઉજવીએ છીએ. હો, જેને આપણે જન્માષ્ટમી કહીએ ને, તેમાં એક જન્મ દિવસ પણ ઉજવતા હોઈએ છીએ ઠાકોરજીનો. બહોરી વર્ષગાંઠ ફિર આઈ આપણે ત્યાં કહેવાય છે, તો વર્ષગાંઠ ઉજવતા હોઈએ છીએ. પણ એક વાત સાવધાનીથી સમજો કે જે જન્મ દિવસ ઉજવતા હોઈએ છીએ એ તો રાતના બાર વાગ્યા પહેલા બધું પતી જતું હોય છે એ કાર્યક્રમ જન્મદિનનો ઠાકુરજીનો. પણ જે જન્મોત્સવ છે એ રાતના બારથી સ્ટાર્ટ થાય છે અને પલનામાં નવમી સુધી એ એક્સટેન્ડ થાય છે. તે જન્મોત્સવ છે. જન્મદિન એક અલગ વસ્તુ છે, જન્મોત્સવ એક અલગ છે. આપણે કૃષ્ણનું જન્મદિન નથી ઉજવતા, ફક્ત જન્મોત્સવ પણ ઉજવીએ છીએ. જન્મોત્સવ કેવી રીતે ઉજવીએ? નંદને ત્યાં થઈ ગયા, વસુદેવજીને ત્યાં થઈ ગયા, હવે આપણે કેવી રીતે ઉજવીએ? પણ મહાપ્રભુજીએ આપણને અધિકાર આપ્યો છે કે ના, તમે તમારા ઘરમાં ઠાકુરજી પધરાવો તો તમારે ત્યાં પણ નંદોત્સવ થઈ શકે છે. સુન તાદિન તે તબ તાદિન તે વે લોગ સુખ સંપત્તિ ન તજે. ત્યારે મહાપ્રભુજી કહ્યું, સુની સૂર સબન કી યહ ગતિ જે હરિચરણ ભજે બ્રજ ભયો મહેર કે પૂત. જબ યહ બાત સુની સુની આનંદે સબ લોગ ગોકુલ ગણિત ગુણી. તો તમારે ઘેર બિરાજતા હશે ઠાકુરજી, તો તમારે ત્યાં જન્મી શકે છે. નવો નવો જાય તે દર વર્ષે જન્મી શકે છે. આ જે પ્રક્રિયા છે આ એક શાશ્વત પ્રક્રિયા છે. કોઈ ઇતિહાસના ભૂતકાળનો આપણે મેમોરીમાં, કેમ કે પાંચ હજાર વર્ષ પહેલા જન્મ્યા તેની મેમોરી આપવામાં આપણે કઈ મેમોરિયલ સેલિબ્રેશન નથી કરી રહ્યા. આ એક શાશ્વત ભક્તિનો લાવો આપણે લઈ રહ્યા છે. કેમ કે કૃષ્ણ જેવો એક જબરદસ્ત ફિનોમિના આપણી પાસે છે, એક એવો જબરદસ્ત મલ્ટી ડાયમેન્શનલ ડિવાઇન પર્સનાલિટી આપણી પાસે છે કે તેને તમે પુત્ર માનવો હોય તો પુત્ર માનો, પિતા માનવો હોય તો પિતા માનો, સખા માનવો હોય સખા માનો, ગુરુ માનવો હોય ગુરુ માનો, શિષ્ય માનવો હોય તો સાંદીપનીને ત્યાં એને ભણતા આવડે છે. એ કોઈ દિવસે એમ દાવા નથી કરતો કે અલ્યા દરેકનો બુદ્ધિનો પ્રેરક હું, તું મને ભણાવનાર કોણ? કૃષ્ણ કોઈ દિવસે એવું નથી કહેતા. કૃષ્ણ દર વખતે કૃષ્ણનો સ્પષ્ટ અભિગમ એ છે કે પહેલા તું સ્પષ્ટ કર કે તું મને કેવી રીતે ભજવા માંગે છે. યદ્યદ્ ધિયાત ઉરુગાય વિભાવયંતી તત્તદ વપુઃ પ્રણયસે સદનુગ્રહાય. જે ભાવનાથી તું મને ભજવા માંગશે. હવે એમાં એક લફડો છે કેમ કે જે આટલું મલ્ટી ડાયમેન્શનલ છે એમાં કોઈક વખતે રોંગ ડાયમેન્શન આપણે કેચ કરી લઈએ તો પછી તે તરફ પણ આપણને લઈ જઈ શકે છે કૃષ્ણ. કૃષ્ણ રિસ્કી છે, કે એમાં તો કોઈ સંદેહની વાત જ નથી. તેથી જ મહાપ્રભુજી સિદ્ધાંત મુક્તાવલીમાં સ્પષ્ટ કે છે, લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ ક્લિષ્ટો ભવતી સર્વથા. એવું તમે માનીને નહીં ચાલી લેતા કે કૃષ્ણ ભજન તર વખતે તમને આનંદ જ આપશે, ક્લેશ પણ આપનારો થશે. અમે ગોસ્વામીઓને ઘણા બધા ક્લેશ ઉભા થઈ ગયા છે. હમણાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં તમે વાંચ્યું હશે કે એક આખો આર્ટિકલ આવ્યો કે ગોસ્વામીઓને હકાલપટ્ટી કરવા માંગે છે ટ્રસ્ટીઓ. તો કૃષ્ણ ભજન ક્લેશરૂપ થઈ ગયો ને અમને અમારા માટે. શા માટે ક્લેશરૂપ થઈ ગયો? કેમ કે આપણે ધંધાકીય રૂપે કર્યો. ધંધાકીય રૂપે ન કર્યો હોત તો ક્લેશ, કૃષ્ણ ભજન કોઈ દિવસે ક્લેશરૂપ થઈ શકતો નથી. કૃષ્ણ ભજન તો આનંદ રૂપ છે. આનંદસ્ય હરે લીલા થયો શરૂઆતમાં. તે સંઘર્ષ એ જ બાબતનો સંઘર્ષ હતો કે જળ વસ્તુ પોતાની મેળે સક્રિય થઈ શકતી નથી, તેથી તેને સક્રિય કરવા માટે કોઈ ચેતન પરમાત્મા જોઈએ છે. આપણા શ્રી મહાપ્રભુએ અને આપણા ઉપનિષદોએ, પુરાણોએ બહુ પ્રાચીન કાલથી એ વાતને માન્ય રાખી હતી કે ના, ખરેખર એવું નથી. શ્રી મહાપ્રભુજીનો સ્પષ્ટ સિદ્ધાંત એ છે. અરે પાછું પંખામાં કંઈક ડિસ્ટર્બન્સ આવશે. ના, મને વાંધો નથી, ગરમી લાગે સારું જ છે, નથી આવે ને ડિસ્ટર્બ, બસ તો વાંધો. તો મહાપ્રભુજીએ તે વાત બહુ સ્પષ્ટતાથી સમજાવી છે કે ક્રિયા કરવી એ કઈ ચેતનની મોનોપોલી નથી. અને તેથી મહાપ્રભુજી એ વાતને સ્વીકારે છે કે જળ વસ્તુમાં પોતાની ક્રિયા હોઈ શકે છે. અને જે વાત નવા વિજ્ઞાને જ્યારે પ્રસ્તુત કરી તે વખતે મોટી લમણાજી ધર્મ અને વિજ્ઞાન વચ્ચે થઈ ગઈ. જ્યારે ન્યૂટને કહ્યું કે કોઈ પણ વસ્તુ જે મોશનમાં છે એને રોકવામાં નહીં આવે તો એ પોતાની મેળે ચાલતી જ રહેશે, એને ચલાવવા માટે કોઈ ચેતન શક્તિની જરૂરત નથી. તો બધા ધાર્મિકોની શ્રદ્ધાઓ ડાવાડોલ થઈ ગઈ કે પોતાની મેળે જો ચાલે તો પછી ચલાવનાર ઈશ્વરની આપણને ગરજ ક્યાં રહી? દરેક વસ્તુ પોતાની મેળે ચાલતી હોય તો.
પણ આપણા મહાપ્રભુજીએ અને આપણા શ્રુતિ સ્મૃતિ પુરાણોએ તે વખતે આ વાત સમજાવેલી છે કે એવું નથી. દરેક જળ વસ્તુમાં પોતાની ક્રિયા રહેલી હોય છે અને તે ક્રિયા કરવાની શક્તિ, અને થોડીક સાવધાનીથી વિચારશો તમને પોતાને દેખાશે આ તથ્ય કે પાણીને વહેવા માટે કોઈ વહેવડાવનારની જરૂરત નથી, હવાને ચાલવા માટે કોઈ ચલાવનારની જરૂરત નથી, બધું પોતાની મેળે ચાલી રહ્યું છે. તો જળ શક્તિને એક્ટિવેટ કરવા માટે કોઈ ચેતન શક્તિની જે કલ્પના હતી જુદા જુદા ધર્મો ચિંતકોની, આપણા શાસ્ત્રોએ તેને કોઈ દિવસે માન્ય નથી રાખી. આપણા શાસ્ત્રો અને તેનું શ્રી મહાપ્રભુજી જે રીતે અર્થઘટન કરે છે તેમાં આ વાત એકદમ સાફ છે કે જળ વસ્તુ પોતાની મેળે સક્રિય થઈ શકે છે. હવે પોતાની મેળે સક્રિય થઈ શકે છે તો એને કારણે ઈશ્વર હોવાની જરૂરત નથી. તેથી જ મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે દરેક જળ વસ્તુમાં ક્રિયાશક્તિ અને સ્વભાવ શક્તિ, જેને આજની પરિભાષામાં આપણે કાઇનેટિક અને સ્ટેટિક એનર્જી કહીએ, તો એ બંને જાતની એનર્જી શક્તિઓ રહેલી છે. જે શક્તિ નથી રહી એમાં તે શક્તિ છે સુખ દુઃખને અનુભવવાની. આખી રાત પંખો ચાલશે અને કોઈ દિવસે એમ નહીં કે હવે મારું બોનસ વધારે આપો દિવાળીમાં, કે પગાર વધારી આપો. આખી રાત આટલા બધા પંખા ચાલે છે, કોઈ દિવસે એ યુનિયન નહીં બનાવે, ન કોઈ યુનિયન લીડરને ઇન્વાઇટ કરશે કે ભાટી હાલાય મહાજનવાડી મુર્દાબાદ, પગાર બઢાઓ મુર્દાબાદ, એવું કોઈ દિવસે યુનિયન નહીં બનાવે. બિચારા ચાલતા રહેશે, ચાલવાની સામર્થ્ય હશે ત્યાં સુધી. કેમ કે એમને સુખ દુઃખ નથી અનુભવાતો. મૂળ મુદ્દાની વાત સમજો, સુખ દુઃખ નથી અનુભવાતો, તેથી ક્રિયા કરતા જ રહે છે સતત. જે ક્રિયા સોંપવામાં આવી એ સતત કરતા જ રહે છે. એનું મેકેનિઝમ પરફેક્ટ હોવું જોઈએ, એ વાત તો સાચી છે. તો એ ક્રિયા કરતા રહેશે, જે નથી એમને અનુભવાતું તે સુખ દુઃખ. ચેતના ના માટે શ્રી મહાપ્રભુજી એક વાત કે છે કે સૌથી પ્રથમ પુરુષાર્થ છે દુઃખાભાવ અને સુખ. આપણા બધા એક્શન ક્યાંથી આપણને સુખ મળે છે, કેમ કરતા આપણે દુઃખને એવોઇડ કરી શકીએ છીએ, તેનાથી મોટિવેટ થતા હોય છે. આપણા નેચરથી મોટિવેટ નથી થતા. જેમ પંખાને બિચારાને ચાલવું જ પડે છે, કે જે જે આવા ક્રિયાઓ નદીને વહેવી જ પડે છે, બાંધ નહીં બાંધી દો તો હવાને વહેવી જ પડે છે. આવી રીતે આપણા સ્વભાવથી આપણે કોઈ ક્રિયા એક સાંસ લેવાની કરીએ છીએ ને તેમાં ઓક્સિજન પાછું આવી ગયું હો. હવે તો એમાં આર્ટિફિશિયાલિટી આવી ગઈ. માણસનું બધું મહાત્મ્ય બહુ ગજબ મહાત્મ્ય છે. એટલે સ્વભાવથી ઘણું બધું આપણે નથી કરી શકતા. મને પોતાને ખ્યાલ છે, એક વખતે ટોન્સિલ કપાવ્યા પછી મને અસ્થમો થઈ ગયો. રાતના ઊંઘ ના આવે ને સાંસ ચાલે, અને આખી રાત હું મારી જાતને શ્રાપ આપતો રહેતો હતો કે એવી સાંસ ચાલે એના કરતા બંધ થઈ જાય તો સારી. હવે સાંસ ચાલવું માણસનું ધર્મ છે, પણ પોતાની મેલે ચાલવા માંડે, ફાસ્ટ થઈ જાય. તે જે જે આ પ્રોબ્લેમમાંથી પસાર થયા હશે એ લોકોને ખ્યાલ હશે કે રાતના સાંસ ચાલે પછી શું થાય. માણસ સાંસ ચાલવા માટે કેટલા બધા પૈસા ખર્ચતો હોય છે, પણ સાંસ ચાલવા માંડે ખરેખર અસ્થમાની, પછી જુઓ કે કેટલા બધા શ્રાપ આપતા હોઈએ છીએ આપણી જાતને, આપણે ક્યાંથી ચાલી આ સાંસ. એટલે આપણી બધી સાંસ ચાલવા જેટલી સ્વાભાવિક ક્રિયાને પણ આપણે સુખ દુઃખના ત્રાજવામાં તોલતા હોઈએ છીએ. એને સ્વભાવથી આપણે ચલાવવાની આપણી મનોવૃત્તિ હોતી નથી. બહુ ઊંચા મહાત્માઓ હશે કે જે લોકો સ્વભાવથી બધું ચાલતું સહન કરી શકે, સુખ દુઃખે સમય કૃત્વા લાભા લાભો જયા જેવું. પણ પછી એવી કક્ષાએ પહોંચેલા મહાત્માઓ પાછા સ્થિતપ્રજ્ઞ થઈ જતા હોય છે કે જેને ભેંસ કહો કે સ્થિતપ્રજ્ઞ કહો કે સુખ દુઃખમાં જેને ભેદ ન હોય, જે એવરેજ પર્સન હોય છે ને એના એવા નથી હોતા વ્યવહાર, સુખ દુઃખથી જ ચાલતા હોય છે. એટલે પુરુષાર્થ જેને કહેવામાં આવે છે, પુરુષાર્થની પરિભાષા મહાપ્રભુજી કરે છે કે સૌથી પહેલા સુખ અને દુઃખથી થાય છે. જે કાંઈ કામ આપણે કરતા હોઈએ છીએ એની પાછળ કાં તો સુખ મેળવવાની વૃત્તિ, કાં તો દુઃખને ટાળવાની વૃત્તિ કામ કરતી હોય છે, અને તે વૃત્તિ પુરુષાર્થ. એક વાત સમજો, તે વૃત્તિથી જો આપણે નંદોત્સવ ઉજવતા હોઈએ, એવું એ ઉજવતા હોઈએ છીએ, લાડવો મળશે, લાડવા ફેંકાશે, તો પછી ઠાકુરજી તરફ ધ્યાન ન હોય, આમ જ લાડવા ઉપર જ હાથ હોય કે ક્યારે લાડવો આવે હાથમાં, તો એ સુખ વૃત્તિનો નંદોત્સવ થઈ ગયો. એ સુખ દુઃખ વૃત્તિથી જે નંદોત્સવ જે પ્રથમ પુરુષાર્થ છે માણસના જીવનમાં, તેનાથી થોડુંક આગળ વધવાનું છે. જો મહાપ્રભુજીના માર્ગ ઉપર આપણે ચાલવું હોય તો કદાચ સુખ મળે, કદાચ દુઃખ ન મળે, દુઃખ ન ટળે. એક સામાન્ય વાત તમને સમજાવું. આજે તો આપણે બધા સ્ટેન્ડર્ડ ટાઈમથી બધા સ્ટેન્ડર્ડાઇઝ થઈ ગયા છે, પણ પ્રાચીન કાળમાં મુંબઈ ટાઈમ એક અલગ હતો. ઘરડાઓને એ વાતની ખ્યાલ હશે કે મુંબઈ ટાઈમ એક અલગ હતો અને જે પિસ્તાલીસ મિનિટ પાછળ ચાલતો હતો સ્ટેન્ડર્ડ ટાઈમથી. તો કૃષ્ણ જન્મે ઉજવવું હોય ને આપણે તો બાર વાગે નહીં હો, બાર પિસ્તાલીસે ઉજવવું જોઈએ. હવે આપણે કે બાર પિસ્તાલીસ સુધી કોઈ ટીવી ચાલતું ન હોય તો જાગવું કેવી રીતે? એટલે લાવ, ભગવાન જન્મતા નથી ત્યાં સુધી થોડાક પાના રમી લો. તો પાછી પંચાયત મુકાણ ઉભી થઈ ને. તો એવા ઘણા બધા, એવી ઘણી બધી પ્રોબ્લેમો આપણને નંદોત્સવ ઉજવવામાં સામે આવી શકે છે કે પછી તે દરમિયાન જાગવું કેમ? કાં તો આપણે સ્ટેન્ડર્ડાઇઝમાં ભગવાનને પણ સ્ટેન્ડર્ડાઇઝ કરી દઈએ કે હવે ભગવાન તમે સમજી જાઓ કે હવે મુંબઈ ટાઈમ ઉપર નહીં જન્મો, તમે સ્ટેન્ડર્ડ ટાઈમ ઉપર જન્મો, કેમ કે અમે સ્ટેન્ડર્ડ ટાઈમ એક્સેપ્ટ કરી લીધો છે, એટલે થોડાક વહેલા જન્મતા જાઓ. એવી કોઈ પ્રાર્થના કરીએ કે કોઈ પિટિશન કરીએ પ્રભુ પાસે તો એક જુદી કથા છે. અધરવાઇઝ નોર્મલ કોર્સમાં મુંબઈના રહેનારા હોય, બાર વાગે જન્મ ન ઉજવવાનું હોય, મુંબઈ ટાઈમથી જન્મ ઉજવવાનું હોય, તો મને લાગે છે કેટલાક મંદિરો હજી પણ ઉજવતા હશે તે રીતે. તો એ સુખ દુઃખ ટાળવાના કન્સેપ્ટમાં આપણે નંદોત્સવ ઉજવી ન શકીએ સરખી રીતે. પુરુષાર્થ જે પ્રાઇમરી પુરુષાર્થ આપણો છે એક જીવિત પ્રાણી તરીકે સુખ પામવું અને દુઃખને ટાળવો, તે ટાળ સુખ પામવાની કે દુઃખ ટાળવાની વૃત્તિથી કદાચ નંદોત્સવ બહુ સરખી રીતે ઉજવી નહીં શકાય. હજી.